ગુજરાતી બંધુઓ, chinubhai Kathrotoa આપ સૌનું સ્વાગત કરે છે. છેલ્લા એકાદ વર્ષથી એવું કંઈક વિચારી રહ્યો હતો કે ગુજરાતની પ્રજાને, ગુજરાતના યુવાનો અને ઘણા રિટાયર્ડ વ્યક્તિઓને પણ જ્ઞાનની પિપાસા છે, જ્ઞાન મેળવવું છે, પણ જ્ઞાનને પરફેક્ટ રીતે, સારી રીતે કેવી રીતે મેળવી શકાય, કયા માર્ગે મેળવી શકાય, એના માટે શું વિચારવું પડે, આ બધા ઘણા નાના મોટા પ્રશ્નો હતા. ઘણા સાથેઓ આ અંગે ચર્ચા પણ કરી, ઘણા સિનિયર સિટીઝન મિત્રો સાથે પણ ચર્ચા કરી કે ભાઈ, આપણે રિટાયર્ડ થઈ ગયા છીએ, આપણી ઉપર કોઈ જવાબદારી નથી, તો હવે પછી આપણે આપણું બ્રહ્માંડને ડેવલપ કરવું જોઈએ. બ્રહ્માંડ એટલે આપણી સમજણ, અને આપણી સમજણને જેટલી વિસ્તૃત બનાવશો એટલું આપણું બ્રહ્માંડ વિશાળ બનશે. અને હવે પછીના જીવનમાં, મૃત્યુ પછી, આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે, વેદો પ્રમાણે બે જ વસ્તુ સાથે આવે છે, આપણું જ્ઞાન અને આપણા કર્મો. કર્મો તો આપણે કરી ચૂક્યા છીએ યુવાનીમાં, વિદ્યાર્થીઓ માટે શરૂઆત છે, યુવાઓ માટે પણ શરૂઆત છે. અને જ્ઞાન એટલા માટે લેવું જોઈએ, જેટલું તમે જ્ઞાન વિશાળ કરશો, જેટલી જ્ઞાનના સીમાડાઓ વધારતા જશો, તેમ તેમ તમારી સમજણ વધતી જશે અને સમજણ વધતાની સાથે તમને જીવનનો આનંદ પણ મળશે. એટલે ઘણીવાર સિનિયર સિટીઝન મિત્રો એવું કહે છે કે હવે આપણે મજા કરો, ખાઈ પીને મજા કરવાનું, ક્યારેક પ્રભુનું નામ લેવાનું, એમાં મજા આવે છે. સાચા છે, એમની વાતને નકારતો નથી, પણ સાથે સાથે એક પણ હકીકત છે, તમે જ્ઞાન મેળવવાને એક મજા તરીકે સ્વીકારો. એક તો નેક્સ્ટ હવે પછીના જન્મ માટે આપણે સાથે પણ આવશે, અને જ્ઞાન મેળવવું એ એક પ્રકારની મજા છે, એવા તરીકે સ્વીકારો. કોઈ પણ કર્મ છે એને તમે આનંદપૂર્વક એ કર્મને કરો, એટલે એમાં મજા પણ પડશે, અને મજા પડશે એટલે પોઝિટિવિટી માઇન્ડમાં ડેવલપ થશે, અને મગજમાં એકવાર પોઝિટિવિટી ડેવલપ થશે તો જીવનનો મજા ઓર હશે. તમે તમારું બ્રહ્માંડ નક્કી કરો. આપણા ઘણા ખરા સિનિયર સિટીઝનોના બ્રહ્માંડ સંકુચિત છે, એના ઘરમાં, એનું કુટુંબ એક નાનકડું બ્રહ્માંડ છે, પણ એ બ્રહ્માંડને વિશાળ બનાવો, જો જીવવાની મજા આવશે. આના સંદર્ભમાં એક પોસ્ટ મૂકી હતી થોડા દિવસો પહેલાં, એથી આપણે શરૂઆત કરી છે કે આપણું મગજ એક સુપર કોમ્પ્યુટર છે. આપણું મગજ એક સુપર કોમ્પ્યુટર છે અને આપણું મન એક સર્ચ એન્જિન જેવું કામ કરે છે.
મનમાંથી ઉદ્ભવતા વિચારો, મન નહીં પણ મનમાંથી ઉદ્ભવતા વિચારો સર્ચ એન્જિન તરીકે કામ કરે છે. એટલે મન એનું ઉદ્ભવ સ્થાન છે. મનમાંથી જે કંઈ વિચારો આવે છે એ વિચારો સર્ચ એન્જિન તરીકે કામ કરે છે અને એ વિચારોને તમે પાંખો આપો, પાંખો આપો, બ્રહ્માંડમાં એને વિસરવા દો, ફેલાવી દો, તો બ્રહ્માંડમાંથી તમને જ્ઞાન મળશે અને એ જ્ઞાન ક્યારે ભૂલાશે નહીં, કારણ કે એ જ્ઞાન સમજણપૂર્વકનું છે. એકલા પુસ્તકોમાંથી જ્ઞાન નથી મળતું, જ્ઞાન બ્રહ્માંડમાંથી મળે છે. તો તમારા મનને, મનમાંથી ઉદ્ભવતા વિચારને બ્રહ્માંડ સાથે કનેક્ટ કરો. જેમ આપણે ટીવી, આપણો ઇન્ટરનેટ, આપણો મોબાઈલ એ આપણે ટાવર સાથે કનેક્ટ થાય છે અને એમાંથી જે કંઈ વેવ્સ આવે છે એ આપણે જોઈએ છીએ. એટલા માટે એક વાત કરી હતી કે આપણું માઇન્ડ એ સુપર કોમ્પ્યુટર છે. આપણા સુપર કોમ્પ્યુટરને બ્રહ્માંડ સાથે જો એકવાર જોડી દેશો તો તમામ જ્ઞાન એ બ્રહ્માંડમાંથી આવશે. પણ એની સાથે એક સમજણ કેળવવી પડે કે આપણી પાસે એના બેઝિક કોન્સેપ્ટ હોવા જોઈએ, બેઝિક વિચારો હોવા જોઈએ, મૂળભૂત સિદ્ધાંતો આપણે જાણતા હોવા જોઈએ અને એ સિદ્ધાંતો એ આપણો વિચાર અને એની ઉપર જ્યારે તમે ચિંતન મનન કરો અને એમાંથી ઉદ્ભવતા વિચારોને તમે ખુલ્લા મૂકો તો તમને આપોઆપ જ્ઞાન આવશે અને એ જ્ઞાન એક પ્રકારની મજા હશે. જે અનુભવી ચૂક્યો છે એની જ વાત કરીશ, કોઈ કાલ્પનિક વાત નહીં કરું કે કોઈ ધર્મની વાત નથી, પણ જેટલું અનુભવું છું, જેટલું એ અનુભવના આધારે મેં મારા જીવનમાં સ્વીકાર્યું છે એની જ હું તમારી સાથે ચર્ચા કરીશ. અને ગમે ત્યારે મારા વોટ્સઅપ નંબર ઉપર આપ ચર્ચા પણ કરી શકો છો, કોઈ મને પ્રશ્ન રહેશે નહીં. હવે આપણી મૂળભૂત વાત ઉપર આવીએ કે આપણું મગજ છે સુપર કોમ્પ્યુટર છે. આપણા મગજને સુપર કોમ્પ્યુટરની રીતે ડેવલપ કરો. આપણી યાદશક્તિઓ અમાપ છે, એના માટે કોઈ મર્યાદાઓ નથી. કોમ્પ્યુટર, મોબાઈલ આ બધા માટે અમુક જે બી ડેટાઓ જ અંદર સંગ્રહ કરી શકાય. ત્યારે આપણા માઇન્ડમાં એવું નથી. તમે ગમે એટલું જીબી, ગમે એટલા વિચારોને આપણા માઇન્ડને સંગ્રહ કરો અને તો એ સંગ્રહાશે, પછી ભૂલાશે નહીં. એટલે સુપર કોમ્પ્યુટરની જેમ આપણા મનમાં, આપણા મગજની અંદર જુદા જુદા ખાનાઓ ઊભા કરો, જેને આપણે ફોલ્ડર કહીએ છીએ, ફાઇલ કહીએ છીએ. એવા ફોલ્ડર જ ઊભા કરો અને ફોલ્ડર્સની અંદર જુદી જુદી ફાઇલ ઊભી કરો અને એ ફાઇલ ઉપર વિચારો, મગજમાં સેટ કરો, પછી ભૂલી જાઓ, કારણ કે એને સેવ કરી દીધું છે.
આપણે કોમ્પ્યુટરની અંદર જેટલી વસ્તુ સેવ કરીએ છીએ બધી આપણને યાદ નથી હોતું, પણ જ્યારે આ કોમ્પ્યુટર ખોલીએ છીએ અને જેને લગતી આપણે જાણવું છે ત્યારે એ ફોલ્ડરમાં જઈશું, એ ફોલ્ડરમાંથી એ ફાઇલ ઓપન કરીશું અને ફાઇલ ઓપન કરીશું એટલે આપણને ખ્યાલ આવે છે કે આ આપણે જાણીતું છે આપણા માટે, આપણા માઇન્ડને અપડેટ થતું જશે. એ જ રીતે આપણા મગજ પણ સુપર કોમ્પ્યુટર છે. એમાં જેટલા ફોલ્ડર ખોલી શકાય એટલા ખોલો, જેટલા સબ્જેક્ટના ફોલ્ડર ખોલો એટલા ખોલો, અને એ ફોલ્ડરની અંદર સબ્જેક્ટને લગતી તમે એક પછી એક ચેપ્ટર ઉમેરતા જાઓ એટલે આપોઆપ તમારું બ્રહ્માંડ વિશાળ થતું જશે. આ વાત ઘણા જુદા જુદા વિષયો ઉપર વિચાર્યું પણ છે અને એની હવે એક પછી એક ચર્ચાઓ પણ કરતો જઈશ. એટલે આ જ બધું એક મારી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, જેનું નામ આવે છે academy Chinubhai, Chinubhai academy Chinubhai Kathrotiya. અને આ એકેડેમી શરૂ કરું છું એ કોઈ નાણાં કમાવાના હેતુથી નથી. જે મારામાં જ્ઞાન આવ્યું છે, જે મેં અનુભૂતિ કર્યું છે, એ મારે તમારી સાથે શેર કરવું છે અને તમારી સાથે શેર કરીશ એટલે મને આનંદ પણ થશે અને એમાંથી શેર કરતાં કરતાં પણ મારી વિચારસરણી એક પ્રબળ બનશે, મને એમાંથી નવું જ્ઞાન મળશે. પ્રોફેસર હતો, 31 વર્ષ ભણાવ્યું, ત્યાર પછી મેં મારું જુદા જુદા વિષય ઉપર લર્નિંગ એન્ડ ટીચિંગ મેથડ પણ ડેવલપ કરી. અને એ વખતે જ્યારે સેમિનાર રાખતો એ બધા જ ફ્રી કોસ્ટ હતા, ક્યારે જ્ઞાનમાંથી પૈસા મેળવવાની ઈચ્છા રાખી નથી. અને પરિણામે આજે મને એક સારું ફળ મળ્યું છે કે મને ક્યારે નાણાંની અછત ઊભી થઈ નથી, આરામથી જીવી શકું એવી રીતે સારા પેન્શનથી જીવવું છે. છતાં પણ એક જ્ઞાનની પિપાસા નથી ગઈ અને મારું જ્ઞાન લોકો સાથે શેર કરવું જોઈએ, લોકોને ખ્યાલ પણ આપવો છે, યુવાઓને પણ સંદેશો આપવો છે કે તમારા જીવનને બહેતર બનાવો, અને સિનિયર સિટીઝનોને સંદેશો આપવો છે કે હવે તમારી જે ઉંમર છે એમાં બને એટલા જ્ઞાનનો વધારો કરો, આવતા જન્મમાં એ જ્ઞાન સાથે આવશે. આ સંસ્કૃતિ હું ભૂલ્યો નથી અને મગજમાં દ્રઢ છે અને આપણે સાબિત પણ થઈ ચૂક્યું છે કે આપણા મૃત્યુ પછી પુનર્જન્મ તો છે જ. આપણે હિન્દુ સંસ્કૃતિને નહીં પણ વિશ્વની તમામ સંસ્કૃતિએ સ્વીકાર્યું છે. સંસ્કૃતિની બાબતમાં પણ હું સંકુચિત નથી. વિશ્વની સંસ્કૃતિ એક જ છે. માનવ ધર્મ એક મહાન ધર્મ છે અને રાષ્ટ્ર ધર્મ એની સાથે સંકળાયેલો છે. તો હવે પછીની મારા જુદા જુદા વિષયો ઉપર આવશે, પણ પહેલાં એક એક પછી એક વિષય લેતા જવો છે.
અને આપણું માઇન્ડ સુપર કોમ્પ્યુટર છે, એ સાથે સાથે આપણે નક્કી પણ કરવું છે. એક અંગ્રેજીને લગતી બાબત આવશે કે અંગ્રેજીની learning and teaching method develop કરી છે. એમાં એક એક ચેપ્ટરની એક એક સમજણ આપીશ. હાર્ડલી 35થી 40 લેક્ચર હશે અને એ લેક્ચર જો તમે સમજણપૂર્વક સાંભળશો અને સમજણપૂર્વક એને જીવનમાં ઉતારશો, પછી ઇંગ્લિશ માટે તમારે ક્યાંય દોડવું નહીં પડે. તમે તમારા બાળકોને શીખવી શકશો. Mother is the best teacher. મધરથી કોઈ મોટું ટીચર નથી, શિક્ષક નથી. તો મધર આ જ્ઞાનને પચાવે, તમારા બાળકોને અંગ્રેજી શીખવાડે. આપણે જે અંગ્રેજી શીખવવામાં આવે છે, સ્કૂલોમાં શીખવાય છે, કોલેજોમાં શીખવાય છે, એ અંગ્રેજીની ભાષા તરીકે શીખવાતું નથી, એ ગોખણીયા જ્ઞાન તરીકે શીખવાય છે. આવું વર્ષોના અનુભવથી સ્વીકાર્યું હતું અને રિટાયરમેન્ટ પછીથી આ અંગ્રેજીની, ઓફકોર્સ હું એકાઉન્ટનો માણસ છું, મેનેજમેન્ટનો માણસ છું. મેનેજમેન્ટમાં ઓએનજીસી બેંકના મેનેજર તરીકે આ બધું કર્યા પછીથી 31 વર્ષ સુધી જે ટીચિંગ લાઇનમાં રહ્યો, આ બધાને અંતે જે કંઈ પ્રેક્ટિકલ અને થિયરિટિકલ જ્ઞાનને બંનેનો સમન્વય કર્યો છે અને ત્યાર પછીથી આપને આપું છું. તો અંગ્રેજી છે. પછી મારો પ્રિય સબ્જેક્ટ એકાઉન્ટન્સી છે. હું ક્યારેય ભૂલ્યો નથી. આજે ભણાવવાને છોડ્યાને લગભગ 25 વર્ષ થયા, છતાં એ જ્ઞાન મારા મગજમાંથી જવાનું નથી, કારણ કે સેટ થઈ ગયું છે. અને જ્ઞાન કોઈ લીધેલું જ્ઞાન, સમજણપૂર્વક લીધેલું જ્ઞાન ક્યારેય ભૂલાતું નથી. એકાઉન્ટન્સીની પણ 15થી 20 લેક્ચર આપીશ અને એમાં 11 સ્ટાન્ડર્ડ્સના સ્ટુડન્ટ્સ જો એ પ્રમાણે એકાઉન્ટન્સી તૈયાર કરશે તો એને ભવિષ્યમાં ક્યારે એકાઉન્ટન્સી, કદાચ સીએ થાવ તો પણ એકાઉન્ટન્સી સબ્જેક્ટ ભણવો નહીં પડે. અપડેટ કરવો પડશે તમારા નોલેજને, સબ્જેક્ટ તરીકે ભણવું નહીં પડે. આપણે સબ્જેક્ટ તરીકે ભણાવાય છે, અપડેટ તરીકે ભણાવાતું નથી. આ બધી આપણે વસ્તુ લેતા જવાની છે. એટલે મિત્રો, સારું ગમે તો મારી ચિનુભાઈ academy_chinubhai Kathrotoa, આ યુટ્યુબની મારી નવી ચેનલની શરૂઆત કરું છું, એમાં જોડાજો, નિયમિત સાંભળશો. તમારા માટે તો ઉપયોગ થશે, એનો ઉપયોગ તમારા બાળકો માટે કરો અને તમારા બ્રહ્માંડને વિશાળ બનાવતા જાઓ. અને બ્રહ્માંડને જેટલું વિશાળ બનાવતા જશો એટલું તમારામાં વિશાળતા આવશે, તમારું પોઝિટિવ થિંકિંગ આવશે અને એ જીવન જીવવાની અનોખી મજા હશે. આ દુનિયાની પંચાયતમાંથી નીકળી જાઓ, તારું મારું ચોવટ ડોળવી એમાંથી બહાર નીકળો, પણ જ્ઞાનની ચોવટ ડોળવો. તો આપણી ચિનુભાઈ academy_chinubhai Kathrotoa, આપણે જ્ઞાનની ચોવટ કરીશું, જુદા જુદા વિષયો પર વાત કરીશું, ધીમે ધીમે કાયમી ચાલુ રાખીશું, દેશના કાયદાઓની પણ સમજણ આપીશું.
અને એક સિનિયર સિટીઝન તરીકેનું હું મારું કર્તવ્ય નિભાવીશ. અને આ લેક્ચર પછીથી કોઈ પાસેથી એક પણ નયા પૈસાની અપેક્ષા નથી. ફરીવાર કહું, જ્ઞાનને વહેંચવું છે, જ્ઞાનને આપવું છે અને મારે પણ આનંદ મેળવવો છે અને એ જ્ઞાનથી તમને આનંદ આવશે અને એના રિફ્લેક્શન છે, એનો પ્રતિભાવ છે મારા માઇન્ડમાં આવશે. તો એક પછી એક વિડીયો લેતા જઈશું, પણ ત્યાર પહેલાં બે ત્રણ વિડીયો છે મારે એ ગીતાને લગતી વાત કરવી છે. ગીતા, ભાગવત ગીતા ખૂબ વાંચી ને ખૂબ વાંચ્યા પછીથી એ સમજ્યો ભાગવત ગીતાને, અને જે રીતે મેં સમજણ કેળવી છે એના થોડાક શરૂઆતના અધ્યાય પ્રમાણે, એના અધ્યાય પ્રમાણે એ આપણે વાત કરીશું. પહેલાં સમગ્ર વાત કરીશું, પછી પ્રથમ અધ્યાય, બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, એના સારાંશ તરીકે વાત કરીશું અને ત્યાર પછી અંગ્રેજીની લર્નિંગ એન્ડ ટીચિંગ મેથડની વાત કરીશું. આપ જોડાશો તો આનંદ પણ થશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સારું લાગે તો એને લાઈક પણ કરો અને કદાચ લાઈક ન થાય અને સાંભળશો અને તમને આનંદ થશે, એ લાઈક કરતાં પણ મારા માટે વિશેષ હશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.